ભુજમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા. સતત ત્રીજા દિવસે વરસાદની બેટિંગ જોવા મળી. ભુજ શહેરના રસ્તા પર વરસાદી પાણીનો ભરાવો. બસ સ્ટેન્ડ, હોસ્પિટલ રોડ પર પાણી ભરાયા. રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થઈ ઉઠ્યા. હમીરસર તળાવમાં નવા નીરની આવક જોવા મળી.
દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ભુજમાં પણ જોઈ શકાય છે તે પ્રમાણે સતત વરસાદ પડી રહ્યો છે, તેના કારણે અનેક રસ્તાઓ છે તે હાલ બેટમાં ફેરવાયા છે. ભુજના હોસ્પિટલ રોડ, જ્યુબિલી સર્કલ અને બસ સ્ટેશન વિસ્તારની અંદર અત્યારે પાણી ભરાવાની સમસ્યા છે તે જોવા મળી રહી છે. જે રીતે દ્રશ્યોમાં જોઈ શકાય છે તે પ્રમાણે અહીંયા ઘૂંટણસમા પાણી ભરાયા છે, જેના કારણે અહીંથી પસાર થતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જે રીતે વરસાદ પડી રહ્યો છે તેના કારણે તમામ જળાશયોમાં નવા નીરની આવક થઈ છે. ભુજના ઐતિહાસિક હમીરસર તળાવમાં પણ નવા નીરની આવક થતાં આ તળાવ છે તે ઓવરફ્લો થવાની તૈયારીમાં છે અને અત્યારે ભુજના દ્રશ્યો જોઈ શકાય છે તે પ્રમાણે શહેરના અનેક જગ્યાએ આ પ્રકારે વરસાદી પાણી ભરાયા છે, જેના કારણે પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી સામે અનેક સવાલો ઊભા થયા છે. અલ્પેશ ગોસ્વામી, Sandesh News, કચ્છ. ભુજમાં પણ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. છેલ્લા ત્રણ દિવસથી જે રીતે અવિરત વરસાદ પડ્યો છે તેના કારણે જળાશયોમાં પણ નવા નીરની આવક થઈ છે. ત્યારે ભુજના ઐતિહાસિક હમીરસર તળાવની અંદર પણ નવા નીરની આવક થઈ છે અને જોઈ શકાય છે તે પ્રમાણે હમીરસર તળાવનો અદ્ભુત નજારો છે તે જોવા મળી રહ્યો છે. ભુજના લોકોની લાગણી છે તે આ તળાવ સાથે જોડાયેલી છે અને ખાસ કરીને ઐતિહાસિક હમીરસર તળાવ જ્યારે પણ ઓવરફ્લો થાય છે ત્યારે ભુજ નગરપાલિકાના પ્રમુખના હસ્તે પરંપરાગત તેને વધાવવામાં આવે છે. જોઈ શકાય છે તે પ્રમાણે અત્યારે હમીરસર તળાવનો અદ્ભુત નજારો છે તે જોવા મળી રહ્યો છે. હજુ પણ આ તળાવ છે તે ઓવરફ્લો થવાની તૈયારીમાં છે, પરંતુ હજુ એક ફૂટ જેટલું બાકી છે, જે ભરાયા બાદ ભુજ નગરપાલિકાના પ્રમુખ છે તે આ તળાવને વધાવશે. Gujarat નું એકમાત્ર એવું તળાવ છે જ્યારે પણ ઓવરફ્લો થતું હોય છે ત્યારે સરકારી રજા જાહેર કરવામાં આવતી હોય છે અને ભુજની તમામ જે સરકારી કચેરીઓ છે તેની રજા જાહેર કરવામાં આવશે. જોઈ શકાય છે તે પ્રમાણે અત્યારે ભુજના હમીરસર તળાવની અંદર સારા એવા પ્રમાણમાં પાણીની આવક થતાં ભુજવાસીઓમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. અલ્પેશ ગોસ્વામી, Sandesh News, ભુજ.